ભાઈઓ ઓર બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો, મારા નયા વિડીયોમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા હું. કેમ છો તમે બધા મજામાં? ઓ આપ સબ બધા મજામાં થઈ છો માની કૃપાથી. અને નવા આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરો, કોમેન્ટ કરો. તો રાતાના રાંદલમાં એ જઈએ છીએ બી મેળામાં. અહીંયા મેળો ભરાય કે નહીં, અહીંયા જઈએ છીએ મેળામાં. ત્યાં જઈને તમને બતાડીએ કેમ મેળો છે. તો હાલોથી ધીમે ધીમે નીકળવી, કેમ કે ઇકો ફૂલ થઈ ગયો છે. કે હું પહેલાં તો ઇકામાં જવાનું હતું, બંધાયો થઈ મેં. આ અમારી બહેનો ને બધા રહેવાના હતા, અમારા પાઇપની બધા. તો ઇકામાં જગ્યા રહી નહીં, ને પછી મેં ગાડી લઈ લીધી. તો ગાડી લઈને જવી છીએ મેં તઈને. હું સૌ, મુનાભાઈ છે અને સંદીપ છે, એમ ત્રણે જ આવી છે. ને બીજા બધા અગિયાર જણા વૈયા ગયા, એ બધા ઇકામાં, બેન ને એ બધા એની વાહો એમ જઈએ છીએ. ત્યાં જઈને ભેગા થઈ અમને રાંદલમાના દર્શન કરાવી, ત્યાં મેળામાં જઈએ છીએ. તો હાલ હતી
તો ત્રણે નીકળી ગયા છીએ એમ મેળામાં જવા માટે.
વિડીયોમાં બને રહીજો, થોડુંક આગું છે હવે.
તો ભાઈ ઓર બહેનો મેળામાં પહોંચી ગયા છીએ એમ ત્રણે. તો હાલ હતી તમને મેળો બતાડી, એમ એન્જોય કરવી કેમ છે, કેમ પબ્લિક તો ઘણું છે એમ તમે જોઈ શકો છો તમે. હું ત્યાં પહેલી વાર જ આવ્યો કે આપણે મેળામાં કદી આવો મેળો હોય તો કદી જાય નહીં. મુનાભાઈ કે હાલો જઈએ કે, એમ બધા કરકરના આવ્યા છે. અને બેનો ને એ બધા છે ઇકોમાં હતા એ બધા, અને એમ ગાડીઓ લઈને આવ્યા. તો ઇકોમાં કઈ જગ્યા હતી નહીં, દસ બાર અગિયાર જણા થઈ ગયા હતા એમ. એ બધા ઇકોમાં છે ને એમ ત્રણ પછી વાં વધ્યા. મુનાભાઈ કે હાલો કે ગાડી લઈ લેવી કે. હું કહું હાલો તો ગાડી લઈ લેવી. એમ ત્રણે ગાડીમાં આવ્યા. એમ જોઈ શકો છો મેળામાં કેવું છે, આમ જો તમે, મને મજા તો આવશે અહીંયા. હું સંદીપ તો હમણાં આઠ આટા જ માર્યા છે એમ બે. નજારો જોવો તમે એક વખત, બધો સામાન આ બધું મળી જ રહેતું હશે, બધું ટોટલિંગ વસ્તુ મળે છે. પછી મને એમ તો ચશ્મા લઈ લઉં એકાદા, કે ચશ્મા હતા નહીં એટલે આપણે ચશ્મા પસંદ કરવી છે.
નજાર લાગતો હોય.
કઈ જામી નહીં ચશ્મામાં, પાછા બીજી દુકાને જઈએ છીએ. હવે ચશ્મા તો લેવા જ જોશે. આ સંદીપ કે હાલો એ કે થોડુંક આમ છે આટા મારવી કે પછી કે નિરાતે ચશ્મા લેવું એ કે. આ ફૂલ જોવો તમે એક વખત.
જે કોઈને આગળ બોલ આપવાની ઈચ્છા હોય તો એ બોલ આપી શકે છે.
અહીંયા જો તમે ઠેલા ને એવું બધું પર્સ ને એવું મળે છે બેનો માટે, પર્સ ને એવું છે.
પાંચ વર્ષની છોકરી છે એમ કહે છે ભાઈ.
હવે એક જો આમ છે આમ આમ જાય છે આમ મોર ને મોર.
તો જે કોઈ યાત્રાળુ ભાઈ બહેનોને આ બેગલી મળી આવે, શ્વેતાબેન નામ છે, એમના પપ્પાનું નામ છે સવજીભાઈ, રાણીવાડા ગામના છે, શિયાળ અટક છે.
આમ મુનાભાઈ અમારે કઈ લેવાનું હોય નહીં, એટલે અમે આમથી આમ આટા માર્યા કરી. તમને બધું દેખાડી આમાં તો
તો જે કોઈ યાત્રાળુ ભાઈ બહેનોને બેબલી મળી આવે મેળાની અંદર, ચાલો
મેળામાં આટા મારી.
અહીંયા બેબલી આવશે તો અમે જાહેરાત કરશું.
તમે આ નજારો જુઓ તમે એક વખત, ટોટલિંગ વસ્તુ મળે છે જો અહીંયા રમકડા.
મેળાની અંદર તમને એક નજરે ચાલો,
રાણાભાઈ ઓગસો બોતેર ઓગણી બોતેર,
શ્વેતાબેન મુલજીભાઈ શિયાળ, ગામ રાણીવાડા, એ બેબલી ખોવાઈ ગઈ છે, પાંચ વર્ષની બેબલી છે.
રાણાભાઈ ઓગણી બોતેર.
તો યાત્રાળુ ભાઈ બહેનોને ગમે ત્યાં નજરે ચડે આ બેબલી, તો અહીંયા માતાજીના મંદિરની સામે કાર્યાલય છે અને શિયાળ અટક ગામ છે રાણીવાડા.
તો અહીંયા કૃષ્ણ ભગવાનના ફોટા છે જુઓ તમે. તો હાલોથી થોડુંક આગળ જઈએ અમે, તમને બધું બતાડીએ.
જો કોઈને નજરે ચડે બેબલી તો અહીંયા માતાજીના મંદિરની સામે કાર્યાલય છે,
આપણે તો શું કઈ આટા જ મારવાના છે, આપણે કઈ લેવાનું હોય નહીં, એટલે આપણે તો ખાલી આટા જ મારવાના છે.
માતાજીના મંદિરની સામે.
અને તમને બધું વસ્તુ બતાડી હોય મેં.
ભાઈ બહેનો,
મેળો કેમ લાગ્યો કોમેન્ટ કરજો, મજા આવી હોય તો. અને તમે મને હમણાં સપોર્ટ કરતા રહેજો. એટલે આપણે
જય માતાજી.
અને મેન પાટલાનો બોલ કરવામાં આવેલો છે. મેન પાટલાનો બોલ આવેલો છે તેર હજાર એકસો ને એક રૂપિયા. સોમાજભાઈ નારાયણભાઈ, ગામ આમળા.
જય પૈસા છે એમાં.
સોમાજભાઈ નારાયણભાઈ ભીલ, ગામ આમળા, તેર હજાર એકસો ને એક રૂપિયો.
આમાં
હાલો, માતાજીના મંદિરની સામે, માતાજીના મંદિરની સામે માતાજીને ચડાવવાના તમામ આભૂષણો મળશે. હવનમાં બેસવાનો લાભ લેવો હોય તો એનો પાટલાનો દર છે એકવીસો રૂપિયા રાખેલા. અને મેન પાટલાનો બોલ છે સોમાજભાઈ નારાયણ. હાલો, માતાજીના મંદિરની સામે, માતાજીના મંદિરની સામે.
આપણે પેલા હું તો ગયો તો કાંઈ વાંધો નહીં, ભલે આવી જાય. આમને આટા મારી.
કે મોબાઈલ થોડોક એમ હેઠે રાખ્યો હતો ત્યાં જરાક વધારે હલે છે, શૂટિંગમાં જરાક આમ મારે ઓલું થાય છે, કેમ કે ત્યાં એટલી ગરદી એટલી હતી કે નહીં, એટલે બધા એમ કહે છે ચોરી ઊભા થાય છે, લૂંટફાટ બહુ થાય છે, એટલે આપણે તો સેફ્ટી રાખવી પડે. એટલે મોબાઈલ થોડો ખાવ હેઠે રાખ્યો હતો મેં, કારણ કે બરાબર આવ્યું નથી.
તો અહીંયા બધી મૂર્તિ મળે છે ભગવાનની, ગણપતિ દાદા છે, કૃષ્ણ ભગવાનની છે, જોઈ શકો તમે.
લેવું છે કાંઈ તારે?
જો નાઇન પર માથે બધું ઓલું છે, બધા શ્યામા ડબ્બા ને એવું બધું છે.
દોઢસો માં બે. આવો આમ વેલતા સીધા.
સંદીપને વિવેક કે હાલો એ કે આપણે શેરડીનો રસ પીવા જઈએ રાણાભાઈ કે હાલો આપણે કોની ના છે. હું અમારા સંદીપ મીણો પીવા અહીંયા વિવેક અમારે. તો હાલો તે હું પી લઉં, વિડીયોમાં બનાવી રહેજો. તો ભાઈ ઓર બહેનો, આ મંદિર છે રાંદલમાનું. ત્યાં ગળદી બહુ હતી એટલે કાંઈ ત્યાં ગયા ના દર્શન કરવા, થોડાક આડે દી આવશું દર્શન કરવા માની. એમ કે ત્યાં વારો આવે એમ જ નથી દર્શન કરવાનો, એટલી પબ્લિક છે. એટલે આપણે ખાલી મેળોને એન્જોય કરવી. તમારે વિવલો જો અમારે વાસળી મને વગાડવા, એને લીધી એક વાસળી. આ દાદા શું વેચે છે? આ દાદા વીંટીઓને એવું વેચે છે, દોરા ને એવું છે, માળા છે અને કાપડ છે.
આવે તો
હાલો તે આગળ વધી જરાક આમ જઈએ જરાક. હું હું બધું આ એમ બધું ખાવાનું છે. જો
બે ત્રીસ રૂપિયા ને એક, ત્રીસ રૂપિયા ને એક એમ સમજે, ત્રીસ રૂપિયા ને એક કીધું એટલા.
અહીંયા કૃષ્ણ ભગવાનની કડિયા ને એવું બધું છે, ફોટાની કડિયા ને એવું બધું.
તારે લેવું છે કઈ?
અને એની પર તાબડા છે બધા. તમને મેળાનો વીડિયો કેમ લાગ્યો જરાક કોમેન્ટ કરજો.
હે એલા સંદીપ, હવે શું લેવું તારે?
એ કહેતા લેવું છે ફૂલ બોલ. રાણો ઓગણી બોતેર, રાણો ઓગણી બોતેર. હું હું લેવું તારે તો?
હાલો તો મેળો પૂરો થઈ ગયો છે આપણે માટે.
હવે એ કાયમ જોયે
ચાર વાગ્યા છે, તો ઘર બાજુ નીકળવી. તો હાલો.
આપણે કઈ રેડી નખા હે એમ. તો હાલો તી નયા વિડીયોમાં મળ્યા. હવે ધીમે ધીમે ઘરે ભાગવી. હવે બહુ ટ્રાફિક છે, ગળદીની તો પાટ ન મેળામાંથી માઇન માઇન નીકળ્યા. હાલો તી નયા વિડીયોમાં નયા બ્લોગમાં મળ્યા. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. તમારા સંદીપભાઈ જો.